Good morning.
Good morning Amba Amba.
Amba Amba.
યશભાઈ
લઈ લે.
કેવો અવાજ? હા, ભંગારવાળાનો અવાજ કરતા હતા એ. હાલો, કાઢો હવે અવાજ.
હમણાં બાપુ વાળા વાત કરી ને, તમે જોજો, સરખી તપાસ કરી લેજો બેન માટે. અમુકને શું છે, આપણે ઓળખતા હોય પહેલેથી ને લગ્ન પછી છે ને હેરાન પરેશાન.
ભટકાઈ જાય, ભટકાઈ જાય એમ ચોખ્ખા શબ્દ વાપરો જે પેલા વાપર્યા હતા. અને મારી સામે ત્રાસુ જોઈ જોઈને હસતા હતા, એટલે શું સમજવાનું આપણે?
હમ.
હવે કઈ વધારે ચર્ચા નહીં કરે, એને ખબર છે આ માથે આવશે, આના કરતા ભાગી જવાય અહીંથી. જો ભાઈ ગયા, જો ભાઈ ગયા.
ભાઈ આવ્યો ને ઓલું ઘઉં લઈને આવ્યા છે. ભાઈ આવે છે ઘઉં લઈને. આ બાજુ મારું અત્યારે અપલોડિંગનું કામ ચાલુ છે.
ભાઈ દઈ દો ને, નહીં
અરે હાલશે.
એના હાટુ કરી, એના હાટુ.
ના, પાણી દો ને તમે, એ નહીં મજા આવે, શરદી થઈ જાય.
પાણી દઉં છું તમને.
કોણ છે?
દીદી.
બુદ્ધિ હારી થઈ જાય.
હા,
આમાં ભેગી લસણનો ટેસ્ટ આવ્યો.
મેં ખાઈ ને હમણાં એટલે
હા.
ભગવાન દયાથી સૌની બુદ્ધિ હારી થઈ જાય.
શરૂઆત મારાથી કરી દે એમ.
લસણ વાળું ટોપરું રોરાયું અત્યારના પોરમાં આપણને.
હવે બોલો માં લસણ વાળો પાછી કોમેન્ટ આવશે. પ્રસાદીમાં આમ કર્યું કાલ
કાલ કમેન્ટ કરીને કોકે કીધું હોય છે મગ ઈ કે ભગવાનને લસણ વિનાના ધરાવતા જાવ, તો રિયાન મેં પૂછ્યું, મેં કીધું લસણ વાળા હતા? એ કે આપણે વઘાર વિના જ મૂકી છે કે ઓલું દેખાણું ન હોય ને સરખી રીતે, એટલે બધાને એમ થયું કે વઘાર વાળા ઓલા મૂક્યા છે.
હા, ના ના, બાફેલા જ મૂકી છે આપણે પહેલેથી
હમ.
બાફેલા ને કાઢી રાખ્યા હતા, મૂક્યા હતા.
કાઢી જ રાખ્યા.
ડીશમાં મૂક્યા હોય એટલે દેખાના ન.
એટલે એ કહે છે પ્રસાદી કે વળી એમ કોક કહે છે કે લસણ વાળી દિયો છો.
કેવું છે, કેવાક આવે છે વ્યૂઝ?
બહુ સરસ હો ભાઈ.
હમ
ના, સપોર્ટ સારો છે, દરેક પબ્લિકનો ખૂબ સપોર્ટ છે. અને બધાને આપણે ખાસ કરીને કીધું કે ભાઈ તમે જે હિટ એન્ડ ડ્રાઈવ ઉપર ને Anand sata ચેનલ ઉપર જે પ્રેમ આપ્યો છે એવો તમે આપજો.
હમ
અને લોકો આપે છે, બે હાથે ઉપાડી લીધા છે ભાઈ અત્યારે તો.
હજી એમની રીતે શીખે છે ને એમની રીતે કરતા હોય છે, એટલે ધીરે ધીરે અપગ્રેડ થયા રાખે છે.
હા,
રોજ અમે આવે ત્યારે ચર્ચા કરતા હોય કે શું કરવું, કેમ કરવું. એટલે લગભગ પચાસેક એપિસોડ થશે ત્યાં સુધીમાં ઘણું ફેરફાર થઈ ગયો હશે એમના ટૂંકમાં પ્રેઝન્ટેશનમાં ને એમાં.
એટલે બાલ મંદિરમાં છીએ, હજી તો કેજીમાં છીએ અમે,
હમ હમ
પણ આ બધા છે ને ભેગા થઈને પ્રોત્સાહન આપે છે અને શીખડાવે છે એટલે શીખી જી.
હમ
પણ ના, શીખવાની કોઈ ઉંમર હોતી નથી, એટલે કઈ વાંધો નહીં એમ કે શીખે રાખી, શીખવાની ભાવના ખરી એટલે.
હમ
અને ફૂલી સપોર્ટ છે. મેં કાલે પણ વિડીયોમાં કીધું ને આજે પણ ફરીથી વિડીયોમાં કહું છું એમ કે આ એક અમારું ટીમ વર્ક છે. કે ભાઈ મારે તો ખાલી બોલવાનું છે, બનાવવાનું છે પારું ને, પણ આમાં મેઇન મેઇન મહેનત છે બધી આનંદભાઈની, કે એ બધું આ હેન્ડલિંગ કરે છે ને એના હાથની જે બધું થાય છે.
હમ હમ હમ
અને બીજી મહેનત સુધી Riya સાતાની આવે, જે અમારી દીકરી છે, આખો દિવસ એમાં મૈથે રાખે, એડિટિંગ બધું એનું છે એમ.
હમ
જે પડદા પાછળના કસબીઓ છે,
એ તો બધું ઠીક છે, રેસીપી જે સારી બનાવતા હોય એ જ મેઇન હોય.
પણ એ આ મહત્વનું છે ને ભાઈ, નહીંતર તો આ બધું તને ખબર છે આ કેમ મેળ કરવો.
હમ હમ
અને ટીમ વર્ક હોય તો જ મેળ ખાય ને એમ,
હમ
એટલે તો જ વસ્તુ થાય.
શીખી છે એ તો એનો ઉપયોગ કરે જ છે. શીખી છે એ અને રસ છે પાછું.
કહું
હા
પરાણે નહીં, પોતે શીખી છે કે હા હું એડિટિંગ કરીશ.
હા, એટલે જ ને મેં એ જ કીધું, મેં કીધું ભાઈ, કીધું બધાય ભેગા થઈને આ બધો એક ભરપૂર પ્રયાસ કરી ગયો, પછી હવે આને સફળ કેમ બનાવવો એ તમારા હાથની વાત છે.
હા,
હમ
હવે તો આમાં તમારા આશીર્વાદની જરૂર છે.
હજી ફેસબુક ઉપર ને ઇન્સ્ટાગ્રામ ઉપર હજી શરૂ નથી કર્યું, હજી હવે એમાં કરશું.
હા, થોડોક ટાઈમિંગનો પ્રોબ્લેમ છે ને આપણે તો એમ કેમ બધું.
હમ
તમારે છે ને જેટલા યાદ આવે ને એટલી બનાવી રાખવાની વેરાયટી.
હમ હવે છે ને બા, તમને યાદ આવે ને તો તમે ફોન કરીને કહેજો કે આજે આ બનાવી નાખજો
હા,
એટલે.
ઘઉં આવી ગયા છે, એરંડિયું ચડાવવાનું છે એમાં?
હમ
ચાલવાના છે ને હજી તો.
ના, કમ્પ્લીટ છે, શોર્ટેજ છે.
એરંડિયું ચડાવવાનું છે.
એટલે
એટલે તમારા લોકોને કામ મળી ગયું. આ અમે ભેજવાળું વાતાવરણ થવા માંડ્યું છે, એટલે વરસાદ આવે એ પહેલાં આપણે ઠેકાણા નાખી દઈએ.
હા,
એટલે જ આજે હિંમત કરીને લઈ આવ્યો કે ભાઈ આ પછી રહી જતું હતું, એટલે બધા બાર ગામ બાર ગામ બાર ગામ વેકેશન વેકેશન વેકેશનમાં રહી ગયું હતું.
કે આ લોકોનું કઈ નક્કી જ ન કહેવાય ક્યારે બારગામ જવાનું થાય.
એટલે જ ને, એટલે પછી આજ હિંમત કરીને લઈ આવ્યો, કીધું વરસાદ પેલા ઘઉં આવી જાય ને તો ઠેકાણા પડી જાય.
દીપાન ગાલ ઉપર પાછો આજ બધું આવી ગયો છે.
કાલે નહીં પરમ દિવસે જ આવી ગયો હતો
એ સોજો હું આવીને મેં એને કીધું હું તારા ગાલ ઉપર સોજો છે, મેં આવીને જ કહી દીધું હતું.
છે. એ ગુરુવાર આવી હતી ને મેં કીધું, મેં તારા ગાલ ઉપર સોજો છે કીધું.
મેં મયુરને ઈ કે ભાઈ યાર વાત કરી લઈએ તો મેં કીધું
તો એનું નિદાન પ્રોપર થવું જોઈએ. આ એમને છે જ પ્રોબ્લેમ હજી.
હવે આજ નહીં હોય એટલે સોમવારે બતાવી આવશું, બીજું શું.
સારું હાલો,
દાંત કઢાવી કઢાવી નાખે એટલે કામ કર્યું.
ચોકટું કરાવી લેવું છે, ચોકટું એમનું
મેં આમ તો ચોકટો નથી કઢાવ્યું કે મારે આવતા રસી થઈ જતા હતા દાંતના.
દાંત દાંત બા આખો તો દાંત કઢાવી ગયા, પછી કેટલાક દાંત કઢાવાય એને.
કેટલા વર્ષથી મને દાંત દુખતા હતા. કોઈ ઓલા પાનવાળા ને જાય ને ઓલું કઈક લેવા હાટું થઈને ઓલું તો ઈ મને કે ઈ આ તાર ડેડી કે કે માસીને બજર દેવાનું કર દ્યો ચાલુ, એટલે કે દાંત મટી જાય.
કાથો.
કેટલા દી તો બજર બજર દઉં તો ચક્કર આવે. બાજુમાં પાનવાર હતા ને રાધે કૃષ્ણ વાળો, એ કે માસી ને કે બજર ને બંધાણ કરી દે. કેટલો ટાઈમ તો બજર લઈ દીધી, પણ કે નહીં મટે નહીં, અંદરનો દુખાવો થોડો મટે બજરથી.
પછી તો પછી રમેશ મહેતાની ગણો, ઓલો રમેશ મહેતાનું ગીત નહોતું ગુજરાતી ફિલ્મમાં, એવું બધા અમને કે તારી માને બજરનું બંધારણ.
એ જમાના વયા ગયા ત્યારે છોકરાઓ નાના નાના હતા ને એટલે ખીજવતા હોય શેરીમાં બધા.
પછી સારું થયું તમે બજરનું બંધારણ ન કર્યું બા, નહીતર એમ કે
પછી તો હું ઓલી બજરની પેસ્ટ હોત લઈ આવી. મેં તો બજર કરતા મેં તો પેસ્ટ એ કઈ આખરી લાગતી હતી, ચક્કર આવે બજરની આ પેસ્ટ ઘસી લી એટલે.
પછી એમાં શું શું ગાતા હતા?
હે
ગોદડા ગંધાયવા, ગાડલા ગંધાયવા, ગંધાયવા, બીજું શું શું
તારી માને બજરંગ બંધાણજી, ગોદડા ગંધાવ્યા, ગાડલા ગંધાવ્યા.
બંધારણ ગંધાયવા, ખાટલાની પાય, તારી માને બજરનું બંધારણ.
હા, રમેશ મહેતા એટલે રમેશ મહેતા
વિભૂતિ હતા આપણે તો ભાઈ, સવાલ જ નથી.
પાડોશી.
જૂના પ્રહલાદ પ્લોટના,
હા, રાજકોટ આવે એટલે શેરીમાં નીકળે બધા છોકરા એની પાછળ દોડા દોડી ચાઈન ગાડે મોટર ધીમે ધીમે હલાવે ને બધા રામામાં માત કરતો જાય.
હા, જમીન ઉપરના કલાકાર. કીધું ગુલાબ
આપણે આઈસ્ક્રીમ લઈએ તો હવે એને કીધું છે તો
ના
નામ લીધું છે તો ખાઈ લ્યો.
તો જરાક એક ચમચી કાઢી
આમ જો ધુમાડા નીકળે છે ભાઈ ફ્રીઝરમાંથી જો.
જો આમ જો, એટલે કઈ બધાય કે આશ્ચર્ય થયો ધુવાડો જોઈને.
આપણા ભાઈ આમ જાય ઉભો રે ઉભો રે.
અમારે વરસ દિવસથી આવા ધુમાડા નહોતા જોયા. હા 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 હા.
આવા ધુવાણા અમે જોયા જ નહોતા, અમે આશ્ચર્યચકિત થઈ ગયા છીએ.
આ હાંડવાનો વિડીયો લેવાનો છે આજે રાતે થાય તો જોઈએ હવે. એમાં હાંડવો છે.
મગજ જાય ત્યારે તો ધુવાણા, મગજ જાય ત્યારે તો ધુવાણા નીકળતા, પણ આ ફ્રીજમાં હવે ધુવાણા નીકળ્યા, હવે જોયા.
એવું એવું યાદ જ નહોતું કે ફ્રીજમાંથી ધુમાડા પણ નીકળે એમ.
હા
આ તો ઈ આશ્ચર્ય થાય છે.
ઓહ, આ તો એટલો જામી ગયો, ચમચીથી નથી નીકળતું, એટલો ઠંડો કરી દીધો. વાહ ફ્રીજ.
ઓહો ઓ, અમે તો આઈસ્ક્રીમ પીધો છે, આવો તો કોઈ દી ખાધો જ નથી.
હવે ખાવા મળે વિડીયો જોઈને કે લોકો આટલા કરી બધા.
હવે ગમે ત્યારે છે ને ગમે ઈ કાઢીને ખાઈ નહીં શકે. હવે ગાયે ગા નહીં ખાઈ શકે.
હવે ઓગાળવા દેવો પડશે.
હવે બાએ તને કેવું પડશે કે રિયા કાઢ દે.
એમાં છે ને ચોરી પકડાઈ જશે.
ગરીબ નહીં, આને ગરીબી નો કહેવાય, આને નાની નાની વાતોની ખુશી કહેવાય.
બસ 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 બસ.
એટલે ઉનાળામાં જ આવી તકલીફ થતી હતી ફ્રીજમાં, બાકી તો ફ્રીઝર હાલતું હતું.
કહેવાય.
હમ
બાકી અમારા ફ્રીજમાં શિયાળામાં ધુવાણા નીકળતા જ હતા.
ભાઈ, આને ગરીબી નો કહેવાય, આને અમા સહન શક્તિ કહેવાય આપણી.
હજી સહન શક્તિ એક વર્ષની કાઢ લેવી હતી આમને. ઈ કે હમણાં ચોમાસું ચાલુ થઈ જશે, ઈ કે જવા દે નહીં.
હા, તો પાંચ ચાર પાંચ હજારનો ફેર પડે કાંઈ જોતા તો
પણ અહીંયા આપણા બ્લોગમાં લોકોને ખ્યાલ આવી જાય છે કે અહીંયા કાયદેસર કમ્પ્રેસરનો અવાજ જ આવતો હતો. અહીંયા બોલીને કમ્પ્રેસરનો અવાજ આવતો, હા, તો એમાં કાંઈક ઇસ્યુ થાય તો પછી ખોટું.
એ ખરાબ હતું એ તો તકલીફ હતી.
કાંઈ વાંધો નહીં પપ્પા, હવે ચાર પાંચ હજાર પછી આપણે ખેંચી લેશું ગમે એમ કરીને. બીજું શું કરવું હવે?
ખેંચવા જોશે એમાં નહીં આપે, નીકળે ધુમાડા નીકળે ફ્રીજ લેવલ
અરે તમારે
નહીં તો તમારા
આપણે
તમારે એમ કેવું છે કે મોદી આવી ગયો, હવે કાંઈ ચિંતા નથી, પાંચ શું પંદર લાખ કાઢી દેતું.
હા, મારે કાંઈ ચિંતા નથી.
હા,
આપણે બજાર પાછી લેવલ ઉપર આવી ગઈ, એ કઈ ઉપાધિ નહીં. મારા તો એ સરખું થઈ ગયું.
પપ્પાએ તો એટલે જ રજા આપી. મોદી સાહેબ આવ્યા ને એટલે કે હવે તો ફ્રી લઈ ગયો, વાંધો નહીં,
બે દી ચૂંટણી હતી ને તો બાપુજી ઉદાસ હતા કે આ મોદી નહીં આવે તો હું ધોવાઈ
ઉપાધિ થઈ ગઈ.
એવા ટેન્શનમાં, એવા ટેન્શનમાં.
એવા ટેન્શનમાં. જ્યારે મોદી આવ્યો ને ત્યારે એને શાંતિ થઈ.
ચૂંટણી ચૂંટણી દિવસે હું આવ્યો ને રિઝલ્ટ ને દિવસે, જા જા અંદર જા બાકી, એ કે મોદી હારે છે ને એટલે કે ધબા ધબી બોલાવે છે, ઈ હવા નાખીએ. આવી ગયા બા હવે.
એ બસ ચમ ચમચા
મગ વઘારવામાં આવે છે.
મઠ
મઠ.
મઠ છે.
મઠ છે.
હમ મઠ છે, મઠ વઘારવાના જ આજે.
બા જો આ આઈસ્ક્રીમ જો જામી ગયો.
બા જવાય છે મઠ, કઢી, રોટલી અને હલવો.
હા હા હો, અત્યારે ધૈર્ય રાતની રાહ જોતી, ભગવાનને ધરાયા વગર ન ખવાય.
રાતની રાહ જોતા હતા કાબા. હમ ને અહીંયા થાળ ધરાઈ ગયો છે પ્રસાદ. અને આ મઠ વઘારેલા છે, એમાં મસાલો કરેલો છે, લસણ એડ નથી કરેલું. ચોખવટ પાડીને કહી દેવું સારું ને, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન થાય.
હા, મસ્ત કઢી થઈ, સરસ મઠ છે.
કેમ મોઢા ઉપર સ્માઈલ આવી ગઈ તરત?
તમે મારી બહુ વધારે પડતી સળી કરી લીધી છે ને, એટલે હવે ન કહેવાય.
એમ
તમે તો બહુ ખુશ થતા હશો ને કે ત્રણ ચાર કલાક સુધી કેવી શાંતિ હવે. હે,
હું દુખી થતો હોય તો તું તો જવાની જ છો.
દુખી નહીં, તમે મને ખબર જ છે તમે જે રીતે હું મમ્મી ઘરે કેવા ઠેકડા માર્યા હતા ઈ ઉપરથી સમજી જ જવાય. આજે ચલો જાઉં,
આવજો.
જો કઈ એક સેકન્ડ એ વાર લાગી ને આવું જવું બોલતા જોયું ને તમે?
પણ હું હજી પાછળ બોલવા જતો તો હું બહુ દુખી છું.
ના ના, જે માણસ દુખી હોય ને વિચારીને બોલે. અને એટલું સુખ હતું, મેં એમ કીધું ને જાઉં છું તરત આવજો.
હવે ત્રણ દીથી પ્લાનિંગ કરસ, અત્યારે ત્રણ ફ્રેન્ડ વાળા વાતું કરી લીધી, ક્યારે હમણાં નીકળું છું, માં પહોંચું છું.
એ
હજી મારે એમ નહીં કહેવાનું, એમ કેવું કે હા ના ના તું ન જાતી,
એવું તમે કહેવાના નથી, પણ એમ જે એક સેકન્ડ વાર લાગી તમને આવજો કહેતા. જ્યારે દિલની બેકરારી હોય ને ત્યારે જ આટલું જલ્દી આવજો બહાર નીકળે.
રેવા દે ને, આજ ન જાતી પ્લીઝ.
હમ એવું તો બનવાનું નથી, ખબર તો છે.
તો શું કામ? હવે એક કામ કર, તું નક્કી કર લે મારે શું બોલવાનું.
એ જે લોકો કમેન્ટમાં કહેશે એને શું બોલવું જોઈએ. ચલો હું ઓલરેડી લેટ છું ભાઈ. તો તમારું એક્ટિવા લઈ જાઉં કે મારું લઈ જાઉં?
દસ વાર ચલો ચલો બોલી, જે લઈ જવું હોય.
હા, તમારું લઈ જાઉં.
હજી નાની છે, હજી તો બે વર્ષની થશે.
બહુ રાહ જોવડાવી ને આજે અમારે બેન થોડુંક લેટ થઈ ગયું આવવામાં.
એમાં એવું છે, વચ્ચે વચ્ચે ઊભું રહી જાવ, હું પ્રેગ્નન્ટ છું તો વચ્ચે વચ્ચે ઊભા રહી જાવ.
કેમ નામ સીધી પર
કોંગ્રેસ.
બધા કેમ કોંગ્રેચ્યુલેશન્સ કહી દયો.
Thank you. ભાઈ, તો આવા વિડીયો મૂકતી નહીં હો.
જિસકા મુઝે થા ઇંતજાર.
તું આવા વિડીયો ન મૂકતી, આખા ગામને ખબર પડશે.
આ તો હવે તો પાડવાની જ છે ને તારે.
ના,
આવતા મહિને બેબી શાવર નથી.
હજી આવતા મહિને નથી, ઓગસ્ટમાં.
આજે રિયા ગઈ, એની કલીગ્સ બધી ફ્રેન્ડ છે, એ લોકો બારે જમવા માટે, અને એ બાને થોડુંક આમ મળાઈ જાય એકબીજાને ફ્રેન્ડ્સને. તો જવાબદારી આજે અમારા મા દીકરા ઉપર છે. એકદમ સિમ્પલ છે. ખીચડી મુકાઈ ગઈ છે, ખીચડી વહેલી મૂકી દીધી હતી. અને બાએ બનાવ્યું રીંગણાનું શાક, જો વઘાર કર્યો, આ પાણી નાખ્યું. ઈ ગેસ નથી બા, આ છે. હમ
પેડ પેડ થાય.
હમ રીંગણા કે ખાલી બટેટા કે રીંગણા મિક્સ
એક બટેટું નાખ્યું અંદર,
નાખ્યું? રીંગણા બટેટાનું શાક,
રીંગણા બટેટા ને ટમેટા.
ટમેટા નાખ્યા. અને હું બાફેલા બટેટા પડ્યા છે ને તો સૂકી ભાજી વઘારીશ હમણાં. અને બપોરના આજે ખીચડી ને નહીં, સોરી, આજ બપોરના મઠ અને કઢી કર્યા હતા, તો કઢી વધી છે ને એટલે કઢી ને ખીચડી આ લોકો સાથે આ શાક ખાશે ને હું સૂકી ભાજી સાથે ખાઈશ. આ રીતનું આખું કોમ્બિનેશન બેસાડી દીધું છે. બેનને વહેલું જમીને જઈ શકાય એટલા માટે વહેલી ખીચડી મૂકી હતી, પણ ડૉક્ટરે વહેલા બોલાવી લીધા, નકર ત્યાંથી અમે રાતના દસ અગિયાર વાગ્યા પહેલાં ફ્રી ના થાય. ફરી એકવાર પાછા ડેન્ટિસ્ટને બતાવવા ગયા છે કે જે એમના ગાલમાં સોજવાની પહેલાં એકવાર આવી ગયો હતો. એ છેલ્લા બે દિવસમાં એ આવ્યા અને હું બી બહારગામથી આવ્યો એટલે મને લાગ્યું કે આ જરાક સોજેલું લાગે છે. એટલે હવે શું છે, આગળ સીટી સ્કેન કરાવવું કે નહીં, એ બધી જ માહિતી માટે અત્યારે ફરી ડૉક્ટરનો એપ્રોચ કર્યો છે. મોટા ભાઈ અત્યારે સાથે ગયા છે અને હું આજે કોન્સ્ટન્ટ સવારથી ઘરે બેઠા બેઠા પબ્લિશિંગ ને એ જ કામ ચાલે છે, એડિટિંગને. આજે કોન્સ્ટન્ટ એવું બન્યું છે કેમ કે હવે ભાઈની જે ચેનલ શરૂ કરી છે એનું બી કામ મારે કરવાનું હોય છે. એનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, એની ફર્સ્ટ ટાઈમ આજે રીલ મૂકી. જે લોકો પરાગ Sata ઇન્સ્ટાગ્રામ ઉપર હોય ને ફોલો કરવા માંગતા હોય તો પરાગ Sata કરીને એમનું આઈડી છે. આજે એક રીલ મૂકી છે જેમાં ઈટ એન્ડ ડ્રાઈવ, Anand sata અને પરાગ Sata ત્રણેયનું કોલોબરેશન છે, જેમાંથી તમને આઈડી ઇઝીલી પણ મળી જશે. પણ અમારું કામ એવું છે કે એકચ્યુઅલમાં કોઈને દેખાય જ નહીં કે આ રૂમમાં શું બેઠો બેઠો કઈ વારનો સવારનો કરતો હોય છે. પણ આમાંથી ને સોશિયલ મીડિયામાંથી જ નવરા ના થાય. હમ જૂના કારીગર આવી ગયા છે મેદાનમાં.
વિદેશની વાત આવી ને, લંડન છે ને એટલે મને યાદ આવે. મને કે આપણે યુરોપમાં જાય ઠંડી ન લાગે.
આઈસ્ક્રીમ
હા, વડાપાવ લેવું.
આપણને યુરોપમાં બિલકુલ ઠંડી લાગે જ નહીં. મેં કીધું એનું કારણ?
તમે કીધું તો હું વડાપાવ લેતી આવો.
મને કે જાય તો લાગે ને. હવે તું ન જા તો તને કઈ લાગવાનું જ નથી હે.
હજી હમણાં જમીન ઊભો થયો.
પણ એની વાત જ એ ગઈ ટૂંકમાં.
આઈસ્ક્રીમ કેમ તમારા જ મોડું?
હા, એક છોકરીનું વોટ્સઅપમાં સ્ટેટસ
લે, જમીન નતા ગયા જ?
કે મારે તો એની સાથે જ લગ્ન કરવા છે જે
સાહેબે વહેલી બોલાવી.
સાહેબ બેલા આવી ગયા છે?
મને જબરજસ્તીથી શોપિંગ કરવામાં
ઈ ગયા જ મારું જોઈને પછી ઘરે ગયા.
શું કીધું પછી?
એવા તો કોણ મૂર્ખા
પાછું કન્ટિન્યુ.
તો તમે જે વહુ લઈ આવ્યા ને એમાં જ વાંધો.
એ ભાઈ બહેનોને અદ્ભુત શોખ હોય.
એવું કીધું?
આ બધું એક બેનપણી બેનપણી પૂછ્યું.
હું આઈસ્ક્રીમ લઈને આવી ગઈ છું ઘરે અને મને છે ને હું એ જ વાત કરું છું, ત્યાં એક યાદવ ફેમિલી મળ્યું હતું જે આપણા રેગ્યુલર વ્લોગ્સ જોવે છે. એને એમ કીધું છે આનંદભાઈને અને બાને મારી યાદી આપજો અને અંબા અંબા.
અંબા અંબા.
Thank you અમારા વ્લોગ રોજ જોવા માટે.
અને જે કાંઈ બી તમારા મિત્ર સર્કલ મળ્યા હતા એનું?
બધા સાથે મને બહુ મજા આવી, પણ કોઈ કારણોસર હું બધાય બ્લોગ નથી લઈ શકી. બહુ મજા આવી. હવે એટલી બધી જૂની વાતો કરીને અગિયાર વાગી ગયા ને તો એ મારી વાતો નથી ખૂટતી. એમ થતું હતું કે હજી બે દિવસ હોય ને તો બે દિવસ ટૂંકા પડે, એટલી વાતો. મોબાઈલ મેં ઉપાડીને ટાઈમ નથી જોયો કે કેટલા વાગ્યા, એટલી વાતો હતી અમારી પાસે.
હમ ઓકે, એટલે વાતું હતી કે પંચાયત?
એ અમારી ભાષામાં વાતું, તમારી ભાષામાં પંચાયત. અમે તેને વાતો સમજીને, કારણ કે અમારા બધાની જીવન કથા હોય, તમારા માટે બીજાની હોય, એટલે એ પછી પંચાયત થઈ જાય.
આ જુઓ, તરબૂચ પૂરું કરી નાખ્યું છે.
મેં કે તમે
ઓકે, હા હા, એમ તો બરાબર છે.
બે? ઓકે ચલો, એમ બરાબર છે બસ. તમને મારા વગર કેટલી મજા આવી એ તમે કહો ને અહીંયા ત્રણ ચાર કલાક.
હું એટલું રોયો ને હું એક કલાક સુધી તો બાથરૂમમાં હતો.
એટલે નાતા હતા કે રોતા હતા?
બે કરતો હતો.
એટલે મારે જવું પડશે કે આંખના આંસુ હતા કે સાવરનું પાણી હતું?
આને જો હસું તો જો હવે.
મને કહું કે એમ હસાવે તો મને બહુ આમ અટકી અટકીને હસવું આવે એમ. ઓલું કાજોલની કેવી રીલ વાયરલ થઈ હતી એના જેવું થઈ ગયું.
આ બંધ જ નથી થતો.
ઓફ સ્ક્રીનમાં મારો વિડીયો ચાલુ છે. ગીત સાંભળવા છે.
ના, હુઈ જવું છે પણ બંધ જ નથી થતો, અંધારું થઈ ગયું છે.
તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે સુરતમાં અને એક આજે શૂટનો વિડીયો લેવા વોટ્સઅપમાં ઓડિયોમાં ચાલુ થઈ ગયું, બોલો.
મેં તો જાગતો હોય તે કહી દઉં, મેં તો બંધ કા નથી થતો.
ગુડ નાઇટ કહી દો, ગુડ નાઇટ કહી દો.
Good night, good night.
પણ ત્યાં પાછળ જોઈને નહીં.
Amba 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 Amba.
Amba Amba. એમ નતો કહેતો, પવનને લીધે કહેતો.
હમ તો મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.